વિવાદિત ટિકટોક સ્ટાર કીર્તિ પટેલ ફરી એક વખત વિવાદમાં આવી છે. કીર્તિ પટેલની તાસીર છે કોઈ પણ મુદ્દે ગમે ત્યારે એમાં કૂદી પડવું, ખબર ન હોય એ બાબતે પણ તેમને બોલવામાં ખૂબ રસ છે. આજે પહેલી વાર કીર્તિ પટેલ ભરાઈ છે. આ શબ્દ એટલા માટે વાપરવો પડે છે કારણ કે પહેલી વાર તેમણે વિડીયો બનાવ્યો અને વિડીયો તેમણે ખુદ પોતાના ઇન્સ્ટાગ્રામ ઉપર ડિલીટ કર્યો છે, કારણ કે આ વખતે તેમનો પંગો પડ્યો છે રીબડાના ગ્રુપ સાથે, એટલે કે રાજદીપસિંહ રીબડા સાથે. કે કીર્તિ પટેલ આ વખતે બેકફૂટ ઉપર આવી છે, કારણ કે તેમણે રાજદીપસિંહ રીબડાને લઈને એક વિડીયો બનાવ્યો અને તેમણે પોતાના ઇન્સ્ટાગ્રામ ઉપરથી તે વિડીયો ડિલીટ કરી નાખ્યો. હવે ઘટના શું છે તે પહેલા સમજી લઈએ. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર રાજદીપસિંહ રીબડા પાસે જાહેર ખબરના રૂપિયાની ઉઘરાણીને લઈને કીર્તિ પટેલે એક વિડીયો રાજદીપસિંહ રીબડાને લઈને શું ખુલાસા કરી રહી છે અને શા કારણે તેમણે આ વિડીયો ડિલીટ કરવો પડ્યો?
લો, આવી ગયો મળતિયો શુક્રપિંડ તેમાં. હે, તારે જોજે, હે, એમાંથી જ પેદા થયો છું ને તું. હે, યોની યોની ગ્રીવા ગ્રીવા, હે શુક્રપિંડ અવતાર તમ તમારે. હવે તમે બધાય કે હાલો, હે તમારી, હે એટલું બધું જ લેતા મારા પૈસા. તો કેમ છે મારું ગુજરાત, મોજમાં ને? તો હું લઈને આવી છું એક તડકા ન્યૂઝ. તમે જોઈ રહ્યા છો આ સોબાજી અને આ એન્ટ્રી એ બીજા કોઈની નથી, એ અમીર મર્ચન્ટ, અરે સોરી સોરી, ગરીબ મર્ચન્ટની છે, જે આવા રોલીબાજી કરે છે, સીન સપાટા કરે છે અને કામ ઉતારે છે માર્કેટમાં. જે કોઈ પણ એડવર્ટાઇઝના પૈસા બાકી હોય એ મને કહી દેજો. હું મારા પૈસા માટે તો લડું જ છું અને એની પહેલાં પણ લડતી હતી. પણ તમે જોઈ રહ્યા છો હાથ જોડેલા બીજું કોઈ જ ને આજ આપણા.